રોજ પેટ સાફ કરવાની દવા લેવી પડે છે. તમે એકલા નથી, આજના સમયમાં કેટલા બધા લોકોને પેટ સાફ કરવાની દવા લેવી પડે છે. પરંતુ આજે રેચ લાગવાની જે દવા લેતા તો લઈએ છીએ, પરંતુ તેને કારણે આપણા જે આંતરડાની જે કુદરતી રીતે જે ક્રિયા થવી જોઈએ, એટલે કે તે જે પ્રોસેસ થવી જોઈએ, તેમાં મહદઅંશે ઘણા અંશે વિક્ષેપ ઊભો થતો હોય છે. અને આ સમયમાં ઘણા લોકોને તો એવી ટેવ પડી ગયેલી હોય છે કે જો આજે રેચની દવા લઈએ તો જ તેમને સારું થતું હોય છે, તો જ તેમનું પેટ સાફ થતું હોય છે, અને જો ના લે તો તેમને પેટ નથી જ સાફ થતું હોતું. પરંતુ આજે દવાને કારણે ઘણી બધી તેમની સાઈડ ઇફેક્ટો ઊભી થતી હોય છે, એટલે કે પાચનમાં, એટલે કે પાચન ક્રિયા મંદ પડવી, સાથે આંતરડા સુકાઈ જવા. એટલે તો આયુર્વેદમાં એમ પણ કહેવાયું છે ને મિત્રો, કે જો તમારી પાચન શક્તિ જ મજબૂત હશે, તમારી પાચન ક્રિયા જ મજબૂત હશે, તો તમને ઘણા બધા પ્રકારના રોગો તમને દૂર રહી શકે છે. તો હા મિત્રો, જો તેને કારણે આપણા જે આંતરડા છે તે સુકાઈ જતા હોય છે અને તેના પરિણામે આપણા વાત દોષ વધી જાય છે અને જેને કારણે આપણી પાચન શક્તિ પણ નબળી પડે છે અને બીજા ઘણા બધા પ્રકારના રોગ આવતા હોય છે. અને આ સમયમાં માણસોને બસ એક જ મહત્વ છે કે શોર્ટકટ, ફટ દઈને દવા લઈએ અને ફટ દઈને કામ તેમનું થવું જોઈએ. એટલે કે જો અમે એક વખત એક જ ટાઈમ રાત્રે દવા લેશું અને સવારે સડસડાટ પેટ સાફ થવું જોઈએ. પરંતુ મારી તો એક વાત એ છે કે આ સમયમાં પોતાનું પેટ સાફ કરવા માટે પણ લોકોને ટાઈમ નથી, અને એ પણ કહેતા હોય છે કે સાહેબ, એક જ વખતમાં પેટ સાફ થઈ જવું જોઈએ, બીજી વખત મને ટાઈમ નથી હોતો, મારે ઓફિસે જવાનું હોય, મારે ત્યાં જવાનું હોય, મારું આ કામ હોય. પરંતુ આજના સમયમાં બસ માણસોને શોર્ટકટ જ તે અપનાવવો છે અને તેને કારણે ઘણી બધી વખતે આજે અલગ અલગ દવા લેતા હોય છે, રેચની દવા લેતા હોય છે અને તેને કારણે તેમને લાંબા ટાઈમે આંતરડાની તકલીફો થતી હોય છે. તો હા મિત્રો, આજે આપણે વાત કરીશું જરૂરથી કે એવા અમુક આયુર્વેદિક ઉપચાર કે જે આપણે ઘરેલું જ ઉપચાર કરીએ તો આપણે આજે કબજિયાતની તકલીફ, ગેસની તકલીફ અને ઘણી વખતે તેને કારણે એસિડિટીની તકલીફ થતી હોય છે, તો આ સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. અને આયુર્વેદમાં એમ કહેવાયું છે મિત્રો, સર્વે રોગાથી અભિમંદાગ્નિ, એટલે કે જો તમારી પાચન શક્તિની જ મંદતા હશે તો તમારા શરીરમાં ઘણા બધા પ્રકારના રોગ આવતા હોય છે. તો મિત્રો, આપણે તેમાં સૌથી પહેલા, એટલે કે દવા કરતા પણ આપણે સૌથી પહેલા આપણે પહેલા નંબરનું, એટલે કે આપણી લાઈફસ્ટાઈલ સુધારવાની છે. અને ખાસ કરીને તેમાં આપણો જે રોજબરોજનો જે ખોરાક લઈએ છીએ એ જ ખોરાકમાં આપણે થોડો ચેન્જીસ કરીશું તો આપણે તેનાથી ઘણો બધો ફાયદો થાય છે. એટલે કે આપણે દિવસ દરમિયાન સૂકા નાસ્તો અથવા તો સૂકી વસ્તુને બને ત્યાં સુધી તેમનું લેવાનું ટાળવું જોઈએ. સાથે ગાયના ઘીને ફરજિયાત ભોજનમાં સ્થાન આપવું જોઈએ, કારણ કે તેનાથી આપણો જે આંતરડા છે તે પણ ઓઇલિંગ થતા હોય છે અને તેને કારણે આપણું જે મળ નિષ્કર્ષણની જે આપણે ક્રિયા હોય અને એ સમય દરમિયાન તે પણ સ્મૂથલી થતી હોય છે અને જેને કારણે આપણી કબજિયાત છે, ગેસ અને એસિડિટી આવી ઘણી બધી તકલીફોથી આપણે દૂર રહેતા હોઈએ છીએ. તો સાથે બીજા નંબરની વાત એ પણ આપણે કરીએ કે આપણે હરડે લેવાના છે, એટલે કે હરડે પાવડર અને સાથે આપણે થોડું દિવેલ લેવાનું છે અને તેને બંનેને મિક્સ કરી અને તે તમારે રોજ રાત્રે એક ચમચી તે તમારે લઈ લેવાનું છે, કે જેથી કરીને જે તમારા શરીરમાં રહેલો વાત દોષ છે તે પણ ઓછો થઈ જાય છે પરિણામે છે તમારા સાંધાના દુખાવા, કમરના દુખાવા અને બીજા અનેક પ્રકારના સ્નાયુના પણ દુખાવા, તેમાં પણ તમને ઘણી બધી રાહત મળતી હોય છે. પરંતુ સાથે સાથે મિત્રો તમારું પેટ પણ ઇઝીલી સાફ થાય છે, કારણ કે જે તમારી આંતરડાની જે મુવમેન્ટ છે તે પણ તે ઇઝીલી રિલેક્સેબલ તે કરે છે અને તેને કારણે જે તમારું પેટ છે તે સડસડાટ સાફ થાય છે અને જેને કારણે જે તમારી કબજિયાતની તકલીફ પણ દૂર થઈ જાય છે.
સાથે સાથે
બીજી અગત્યની વાત એ પણ કરીએ કે આપણે બીભીતકી, હરિતકી અને આમળા એ ત્રણેયનું મિશ્રણ એટલે કે ત્રિફલા ચૂર્ણ. તો હા મિત્રો, આપણે ત્રિફલા ચૂર્ણનું પણ જરૂરથી સેવન કરી શકીએ છીએ. પરંતુ ઘણા લોકોને એવું પણ હોય છે કે માત્ર ત્રિફલા ચૂર્ણ તો પીતા હોય છે, પરંતુ તેનાથી પણ સંતોષકારક રીતે પેટ ના સાફ થતું હોય. તો હા, તો તેવા લોકોએ જરૂરથી ત્રિફલા ચૂર્ણ અને સાથે થોડું ગાયનું ઘી તે બંને મિક્સ કરીને રાત્રે તેમનો 1 અથવા તો 2 ચમચી તેમની તાસીર અનુસાર, માત્રા અનુસાર તેમનું સેવન કરવું જોઈએ, કે જેથી કરીને તેમનું પેટ છે તે બરાબર સાફ થાય છે અને સાથે તેનાથી આપણા શરીરમાં જે વધી ગયેલું પિત્ત છે તે પણ શાંત કરે છે, કે જેને કારણે જે તમારે જે પિત્તને લગતા રોગ છે, પાચન તંત્રને લગતા રોગ છે, તેનાથી પણ તમને ઘણી બધી રાહત મળતી હોય છે. સાથે સાથે ત્રીજું અને સૌથી અગત્યનું એટલે કે ઈસબગુલ. તો હા મિત્રો, ઘણા લોકો આ સમય દરમિયાન ઈસબગુલનું સેવન કરતા હોય છે. આ જે કુદરતી વનસ્પતિ છે એટલે કે કુદરતી ઔષધ કે ઈસબગુલનું સેવન કરવાથી તે આપણા આંતરડા છે એકદમ સ્મૂથ રાખે છે અને તે આપણો જે લીધેલો ખોરાક છે તેનું ઇઝીલી તે ડાયજેસ્ટ એટલે કે પાચન કરી નાખે છે, કે જેથી કરીને જે તમારું મળ છે તે એકદમ ઢીલું પાડી દે છે અને પરિણામે તમારે સવારે પેટ પણ સાફ થઈ જાય છે અને સાથે સાથે આવી હરસ છે, મસા છે અને આવી ઘણી બધી બીમારીથી પણ તમે બચી શકો છો.
સાથે સાથે.
આ તમે બધા જ ઉપાય કરો, પરંતુ તમારે રોજ રાત્રે તમારે 2 ચમચી ધાણા વત્તા 10થી 12 દાણા સૂકી કાળી દ્રાક્ષ અને વત્તા 2 ચમચી વરિયાળી લો અને તેમને મિક્સ કરીને તે તમને થોડા હુંફાળા 1 ગ્લાસ પાણીમાં તેમને પલાળી દો અને તે રોજ સવારે તે નરણા કોઠે તે પાણીનું સેવન કરવું જોઈએ. અને સાથે સાથે જે વધેલો જે ધાણા છે અને કાળી દ્રાક્ષ છે અને વરિયાળી છે તેમને ફેંકવાનું નથી, પરંતુ તેમનું પણ આપણે સેવન કરી જવાનું છે, કે જેથી કરીને વરિયાળી અને ધાણામાં પ્રચુર માત્રામાં ફાઈબર રહેલા છે, કે જેથી કરીને આપણું જે આંતરડાની મુવમેન્ટ છે તે પણ એકદમ સ્મૂથ બનાવે છે અને તેને કારણે મળ નિષ્કર્ષણની ક્રિયા પણ ઇઝીલી રીતે થતી હોય છે, કે જેથી કરીને આપણે ગેસ, એસિડિટી, અપચો, ખાટા ઓડકાર આવવા, સાથે ઘણી વખતે ઊંધો ગેસ ચડવો, આવી ઘણી બધી તકલીફથી આપણે બચી શકીએ છીએ. અને મિત્રો સૌથી છેલ્લું અને અગત્યનું કે તમારી જો તમે લાઈફસ્ટાઈલ સુધારશો, એટલે કે જે લોકોને બેઠાડું જીવન હોય તો એ લોકો ફરજિયાત દિવસમાં 1 કલાક વોકિંગ કરે અથવા તો જોગિંગ કરે, સાથે સવારના સમય દરમિયાન યોગાસન કરી શકો છો કે જેમાં પવન મુક્તાસન પણ કરી શકાય છે. સાથે સાથે અગત્યનું એ પણ છે મિત્રો કે ખોરાકમાં તમારે દહીં અને છાશને જરૂરથી સ્થાન આપવું જોઈએ, કારણ કે દહીં અને છાશ છે તેમાં પ્રી એન્ડ પ્રોબાયોટિક પણ બેક્ટેરિયા રહેલા છે કે જે આપણા આંતરડા માટે તે ખૂબ જ જરૂરી છે. તો હા મિત્રો, તેનાથી પણ આપણે કબજિયાત જેવી ઘણી બધી બીમારીથી આપણે દૂર રહી શકીએ છીએ. તો મિત્રો આ જે વિડીયો છે તે તમે જરૂરથી તમારા દરેક મિત્રોને શેર કરો, કેમ કે આ સમય દરમિયાન ઘણા બધા લોકો આજે કબજિયાતની તકલીફથી પીડાઈ રહ્યા છે અને ઘણી બધી રેચની દવાઓ લેતા હોય છે. તો તે લોકો પણ જો આ ઘરેલું ઉપાય અપનાવશે, આ આયુર્વેદિક અને નિર્દોષ ઉપચાર અપનાવશે તો જરૂરથી તે લોકો પણ આવી આવી ઘણી બધી બીમારીથી બચી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર. જય ધન્વંતરી.